આપણે સ્વાધ્યાય આઠ જવાહર નવોદય વિદ્યાલયના સ્વાધ્યાયના એકથી પચીસ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. ચાલો પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. સાતના છેદમાં આઠને દશાંશ સ્વરૂપે કેવી રીતે લખી શકાય? તો આપણે ભાગાકાર કરવો પડે સાત ભાગ્યા આઠ. હવે અહીંયા ભાગ ના ચાલે એટલે શૂન્ય મૂકીએ તો અહીંયા જીરો પોઈન્ટ સાત અઠ્ઠા છપ્પન સત્ય અઠ્યો અઠ્યો ચોસઠ અને આઠ નવા બોતેર, અઠ્યો અઠ્યો ચોસઠ, છ વૈધા. હવે શૂન્ય ઉતારીએ, સાત અઠ્ઠા છપ્પન, ચાર વૈધા, આઠ પંચા ચાલીસ, જીરો જીરો. તો આપણો જવાબ આવશે જીરો પોઈન્ટ આઠસો ને પંચોતેર, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન બે છે વિદ્યાર્થી મિત્રો, બેના છેદમાં હજારને દશાંશ સંખ્યામાં કેવી રીતે લખાય? હવે બેના છેદમાં હજાર છે તો અહીંયા આપણને એક અંક આપેલો છે બે. હવે એક બે ને ત્રણ, એટલે ત્રણ અંક પછી પોઈન્ટ મૂકવાનો છે, એટલે જીરો જીરો અને જીરો પોઈન્ટ, તો જીરો પોઈન્ટ જીરો જીરો બે, જે આપણો વિકલ્પ નંબર સી જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન ત્રણ છે, સોળ પૂર્ણાંક અઠ્યાવીસના છેદમાં સો. સોળ પૂર્ણાંક છે, હવે અઠ્યાવીસના છેદમાં સો કરીએ તો સોળ પોઈન્ટ, હવે એક અને બે અંક પછી પોઈન્ટ મૂકીએ એટલે અઠ્યાવીસ છે, તો સોળ પોઈન્ટ અઠ્યાવીસ આપણને જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન ચાર છે, જીરો પોઈન્ટ જીરો સત્યાવીસને સાદા અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? જીરો પોઈન્ટ જીરો સત્યાવીસ, તો હવે સત્યાવીસના છેદમાં એક બે ને ત્રણ એટલે એક હજાર મૂકીએ એટલે આપણને આ અપૂર્ણાંક બની ગયા સત્યાવીસના છેદમાં એક હજાર. વિકલ્પ નંબર એ આપણો જવાબ મળશે. પાંચમો પ્રશ્ન છે કે જીરો પોઈન્ટ જીરો ચાર સંખ્યાને વ્યાવહારિક અપૂર્ણાંકમાં કઈ રીતે લખાય? હવે જીરો પોઈન્ટ જીરો ચાર એટલે ચારના છેદમાં સો. તો અહીંયા ચાર એકુ ચાર અને પચીસ ચોકુ સો, આ બંને ઉડી ગયા, એટલે એકના છેદમાં પચીસ આ રીતે એને લખાય. વિકલ્પ નંબર ડી આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન છ, સત્તરના છેદમાં દસનું સત્તરના છેદમાં દસ તો એક પોઈન્ટ સાત, એક અંક પછી પોઈન્ટ મૂકો એટલે જવાબ આવશે વિકલ્પ નંબર સી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર સાત, એક પૂર્ણાંક પાંચના છેદમાં આઠને દશાંશ સ્વરૂપમાં લખો. એક પૂર્ણાંક પાંચના છેદમાં આઠ, આ મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવીએ એટલે આઠ એકુ આઠ ને પાંચ તેર, તેરના છેદમાં આઠ એટલે તેર ભાગ્યા આઠ કરીએ, આઠ એકુ આઠ, પાંચ વૈધા. હવે અહીંયા શૂન્ય ઉતારીએ એટલે પોઈન્ટ આઠ છ અડતાલીસ, બે વૈધા, પાછી શૂન્ય ઉતારીએ, આઠ દુ સોળ, ચાર વૈધા, એ નહીં, આઠ પંચા ચાલીસ, એટલે એક પોઈન્ટ છસો ને પચીસ આપણને જવાબ મળે, જે આપણને વિકલ્પ નંબર ડીમાં આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન આઠ, ત્રેવીસના છેદમાં સોનું સંખ્યાનું દશાંશ સ્વરૂપ કયું છે? તો ત્રેવીસના છેદમાં સો એટલે જીરો પોઈન્ટ ત્રેવીસ, આ જવાબ વિકલ્પ ડીની અંદર આપેલો છે. પ્રશ્ન નંબર નવ, સત્તરના છેદમાં એકસો પચીસ સંખ્યાને દશાંશ સ્વરૂપે કેવી રીતે લખશો? તો આપણે ભાગાકાર કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. સત્તર ભાગ્યા એકસો ને પચીસ કરીએ, સત્તર ભાગ્યા એકસો પચીસ, ભાગ ના હાલે એટલે આપણે શૂન્ય મૂકીએ તો અહીંયા જીરો પોઈન્ટ, હવે એકસો પચીસ એકુ એકસો ને પચીસ, દસકો લઈએ તો પાંચ, અહીંયા ચાર, અહીંયા શૂન્ય ઉતારીએ. હવે એકસો પચીસ તેરી ત્રણસો ને પંચોતેર, પાંચ, ચૌદમાંથી સાત જઈએ તો સાત. હવે અહીંયા શૂન્ય ઉતારીએ એટલે એકસો પચીસ છ સાતસો ને પચાસ. આપણો જવાબ આવશે ઝીરો પોઈન્ટ એકસો ને છત્રીસ, વિકલ્પ સીમાં આપેલો છે. પ્રશ્ન દસ, સાદા અપૂર્ણાંકને અગિયાર ભાગ્યા આઠને દશાંશ અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? અગિયાર ભાગ્યા આઠ, આઠ એકુ આઠ, અહીંયા ત્રણ વૈધા. હવે પોઈન્ટ આઠ તેરી ચોવીસ, છ વૈધા, શૂન્ય ઉતારીએ, આઠ સત્તા છપ્પન, ચાર વૈધા, આઠ પંચા ચાલીસ, એટલે એક પોઈન્ટ ત્રણસો ને પંચોતેર, વિકલ્પ બી આપણો જવાબ મળશે. અગિયારમો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, મિશ્ર અપૂર્ણાંક પાંચ પૂર્ણાંક નવના છેદમાં પચીસને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો. તો આપણે મિશ્ર અપૂર્ણાંક છે એને પહેલાં અપૂર્ણાંકમાં ફેર પચીસ પંચા એકસો ને પચીસ, એમાં નવ ઉમેરીએ એટલે એકસો ને ચોત્રીસ, એકસો ચોત્રીસ ભાગ્યા પચીસ કરીએ, પચીસ ચોકું સો, પચીસ પંચા એકસો ને પચીસ, નવ વૈધા. હવે અહીંયા પોઈન્ટ મૂકીએ અને શૂન્ય મૂકીએ એટલે પચીસ તેરી પંચોતેર, પંદર વૈધા ઝીરો, પચીસ છ એકસો ને પચાસ એટલે જીરો જીરો. તો આપણો જવાબ મળશે પાંચ પોઈન્ટ છત્રીસ, વિકલ્પ ડી, વિકલ્પ બી નહીં, વિકલ્પ ડી આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન બાર, ઓગણીસ પોઈન્ટ જીરો એક છેદમાં સત્તાવન પોઈન્ટ જીરો ત્રણ ને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે કેવી રીતે લખાય?
ઓગણીસો ને એક છેદમાં સત્તાવનસો ને ત્રણ. હવે અહીંયા બંને બાજુ પોઈન્ટ સરખા હતા, ઝીરો પોઈન્ટ ત્રણ અને ઝીરો પોઈન્ટ એક, એટલે બબે અંક હતા. આપણે એને પૂર્ણાંક કરીએ. ઓગણીસો એક ગુણ્યા એક છેદમાં ઓગણીસો એક ગુણ્યા ત્રણ, બંને ગયા એટલે જવાબ મળ્યો આપણને એકના છેદમાં ત્રણ, વિકલ્પ એ. પ્રશ્ન તેર, તોતેર વત્તા આઠના છેદમાં દસ વત્તા પાંચના છેદમાં સો વત્તા બેના છેદમાં હજારનો જવાબ શું આવે? અહીંયા તોતેર પૂર્ણાંક છે, દશાંશ ચિહ્ન મૂકવો એટલે આઠ પાંચ અને બે, તો તોતેર પોઈન્ટ આઠસો ને બાવન એટલે કે વિકલ્પ બી આપણો જવાબ મળશે. દાખલા નંબર ચૌદ. અહીંયા વિદ્યાર્થી મિત્રો ઝીરો પોઈન્ટ ઝીરો સાતના છેદમાં ઝીરો પોઈન્ટ ચાર વત્તા ઝીરો પોઈન્ટ સાત છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો સાતનું સાદું રૂપ આપો. તો અહીંયા સરળ રીતે સાદું રૂપ આપીએ આપણે, તો સાતના છેદમાં સિત્તેર વત્તા સિત્તેરના છેદમાં સાત, આપણે દશાંશ ચિહ્ન કાઢી અને અપૂર્ણાંકમાં ફેરવા. હવે અહીંયા સિત્તેર લસા લઈએ તો સાત વત્તા સાતસો એટલે કે સાતસો સાત એને ભાગ્યા સિત્તેર કરીએ તો દસ પોઈન્ટ એક. હવે આ દસ પોઈન્ટ એક છે એને અપૂર્ણાંકમાં ફેરવીએ એટલે એકસો એકના છેદમાં દસ આ જવાબ આપણને મળે, જે વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. ત્યાર પછીનો પંદરમો દાખલો છે, એક દૂતીયાંશ વત્તા પાંચના છેદમાં આઠ વત્તા અગિયારના છેદમાં સોળ. હવે અહીંયા સોળ લસા લઈએ એટલે આને આઠ વડે ગુણવા પડે, આને બે વડે ગુણવા પડે, તો આઠ વત્તા દસ, પાંચ દુ દસ વત્તા અગિયાર એટલે ઓગણત્રીસના છેદમાં સોળ.
આપણો જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો એક પોઈન્ટ આઠ હજાર એકસો ને પચીસ, જે વિકલ્પ ડીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન સોળ છે, એકસો ત્રેપન ગુણ્યા પાંચસો છેદમાં પચીસ ગુણ્યા સો એને ગુણ્યા ચાર. આ જીરો ઉડી ગયા. હવે પચીસ પંચા એકસો ને પચીસ આપણે કરવા પડે એકસો ત્રેપન ભાગ્યા વીસ, વીસ સત્તા એકસો ને ચાલીસ, તેર વૈધા, શૂન્ય ઉતારીએ, વીસ છ એકસો ને વીસ અને શૂન્ય ઉતારીએ એટલે વીસ પંચાને સો. જવાબ આવશે આપણો સાત પોઈન્ટ પાસઠ, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર આપેલો છે. ત્યાર પછીનો દાખલા નંબર સત્તર, અહીંયા પણ પોઈન્ટ કાઢી નાખીએ બધાના. છત્રીસના છેદમાં ત્રણ ગુણ્યા સત્યાવીસના છેદમાં છ ગુણ્યા એકના છેદમાં બે. અહીંયા તમે જોશો તો છાંયે છાંયે છત્રીસ, આ ત્રણ દુ છ અને બે ઉડી ગયા, જવાબ આવ્યો આપણો સત્યાવીસ, જે આપણને વિકલ્પ નંબર એમાં જોવા મળશે. અઢારમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, અઢારમો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા સાદા અપૂર્ણાંકો અને દશાંશ અપૂર્ણાંકો ચડતા ક્રમમાં ગોઠવેલા છે? અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો વિકલ્પ બીની અંદર આપણને ચડતા ક્રમમાં ગોઠવેલા છે, જીરો પોઈન્ટ ત્રણ, પછી જીરો પોઈન્ટ ચાર, જીરો પોઈન્ટ પાંચ અને જીરો પોઈન્ટ છ, એટલે આપણો વિકલ્પ આવશે બી. ઓગણીસમો પ્રશ્ન છે, મિશ્ર અપૂર્ણાંકો એક પૂર્ણાંક એક તૃતીયાંશ, બે પૂર્ણાંક એક દૂતીયાંશ તથા દશાંશ અપૂર્ણાંકો બે પોઈન્ટ સડસઠ, એક પોઈન્ટ નેવ્યાસીને ઉતરતા ક્રમમાં કેવી રીતે લખાય? વિદ્યાર્થી મિત્રો, ઉતરતા ક્રમમાં લખવા માટે આપણે વિકલ્પ નંબર સી જુઓ, બે પોઈન્ટ સડસઠ, પછી બે પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ નેવ્યાસી અને એક પોઈન્ટ સડસઠ, એટલે આ થયો આપણો ઉતરતો ક્રમ, વિકલ્પ સી. વીસમો દાખલો છે કે સુનિલે સોમવારે એક પંચમાંશ, મંગળવારે વીસના છેદમાં સો અને બુધવારે ઝીરો પોઈન્ટ વીસ ભાગનું કામ કર્યું, તો તેણે કયા દિવસે વધુ કામ કર્યું? અહીંયા તમે જોશો તો આ ત્રણેય છે, એક પંચમાંશ વીસના છેદમાં સો, અને ઝીરો પોઈન્ટ વીસ એટલે વીસના છેદમાં સો. તો આ બધા એક પંચમાંશ થાય છે, એટલે આપણો જવાબ આવશે ત્રણેય સરખા, ત્રણેય દિવસનું સરખું કામ કહી શકાય. એકવીસમો દાખલો છે કે પચાસ સફરજનમાંથી નવના છેદમાં પચીસ ભાગ સફરજન અને બ્રિજેશભાઈએ અને પ્રિતેશભાઈએ ઝીરો પોઈન્ટ ચોસઠ ભાગના સફરજન ખાધા, બંનેમાંથી કોણે કેટલા સફરજન ખાધા કહેવાય? હવે પચાસમાંથી નવના છેદમાં પચીસ અને ચોસઠના છેદમાં સો, એટલે કે અહીંયા પચાસ સફરજન છે તો આને ગુણ્યા પચાસ એટલે પચીસ દુ પચાસ એટલે અઢાર સફરજન, અને આને ગુણ્યા પચાસ કરીએ એટલે પચાસ દુ સો એટલે બત્રીસ દુ ને ચોસઠ. તો બ્રિજેશભાઈના અઢાર આવશે અને પ્રિતેશભાઈના બત્રીસ આવશે, જે વિકલ્પ નંબર એની અંદર આપણને જવાબ જોવા મળશે. ત્યાર પછીનો બાવીસમો દાખલો છે. રાગિણીએ સવારે બાવીસના છેદમાં દસ કિમી, સાંજે એક પૂર્ણાંક પાંચના છેદમાં દસ અને રાત્રે બે પોઈન્ટ પાંચ કિમી વોકિંગ કર્યું, તો કેટલું વોકિંગ કર્યું હશે? તો અહીંયા આપણે પહેલાં તો બાવીસના છેદમાં દસ, બીજું છે એક પૂર્ણાંક પાંચના છેદમાં દસ એટલે દસ એકુ દસને પાંચ, પંદરના છેદમાં દસ અને પચીસના છેદમાં દસ. હવે આ ત્રણેયનો સરવાળો કરીએ આપણે એટલે બે પોઈન્ટ બે, એક પોઈન્ટ પાંચ અને બે પોઈન્ટ પાંચ, બારનો બગડો એક અને છ, છ પોઈન્ટ બે કિમીનું વોકિંગ કર્યું હશે, જે આપણને વિકલ્પ નંબર બીમાં જવાબ જોવા મળશે. ત્રેવીસમો દાખલો છે કે નીચેનામાંથી શું સાચું છે? અહીંયા સાચું છે એવું કીધું છે એટલે અહીંયા વિકલ્પ નંબર સી જુઓ, એક પૂર્ણાંક ચારના છેદમાં સાત એટલે સાત એકુ સાત ને ચાર અગિયારના છેદમાં ચાર, અગિયારના છેદમાં સાત લેસ ધેન એક પોઈન્ટ છોતેર અને લેસ ધેન તેર પોઈન્ટ સાત. તો આ આપણને સાચું જોવા મળશે કે સૌથી મોટું તેરના છેદમાં સાત, પછી એક પોઈન્ટ છોતેર અને અગિયારના છેદમાં સાત.
ચોવીસમો દાખલો છે. એક લંબચોરસની લંબાઈ ચાર પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર અને પહોળાઈ સાત પોઈન્ટ પચીસ છે, તો તેની પરિમિતિ કેટલી? પરિમિતિનું સૂત્ર છે કે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો બે ગુણ્યા ચોકે ચોકે સોળ અને ત્રણ ઓગણીસના છેદમાં ચાર વત્તા સાતસો પચીસના છેદમાં સો. હવે અહીંયા આપણે અહીંયા લસા લઈએ સો, તો ચારસો, ચારસો વડે ગુણીએ એટલે આપણને જવાબ મળશે, અહીંયા બાર આવશે, બે ગુણ્યા બાર એટલે આપણને ચોવીસ સેમી એવો જવાબ મળશે. આની પ્રક્રિયા કરશો તમે એટલે બાર જવાબ મળશે અને બારને બે વડે ગુણશો એટલે ચોવીસ સેમી, જે આપણો વિકલ્પ નંબર ડી જવાબ મળશે. ત્યાર પછીનો પચીસમો દાખલો છે. અડતાલીસ વિદ્યાર્થીઓના વર્ગમાંથી ઝીરો પોઈન્ટ પંચોતેર ભાગના વિદ્યાર્થીઓ ગણિતમાં, તો અહીંયા ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે અડતાલીસ ગુણ્યા પંચોતેરના છેદમાં સો, પચીસ તેરી પંચોતેર ને પચીસ ચોકું સો અને બાર ચોક અડતાલીસ, એટલે છત્રીસ વિદ્યાર્થીઓ ગણિતમાં. અંગ્રેજીમાં અડતાલીસ એને ગુણ્યા સાતના છેદમાં આઠ એટલે આઠ છ અડતાલીસ, તો બેતાલીસ વિદ્યાર્થીઓ આવ્યા. ગણિતમાં અડતાલીસ આવ્યા, માં બેતાલીસ આવ્યા અંગ્રેજીમાં. તો છ વિદ્યાર્થીઓ અંગ્રેજીની અંદર, છ વિદ્યાર્થીઓ અંગ્રેજી વિષયની અંદર વધુ પાસ થયા કહેવાય. તો આ હતું આપણું સ્વાધ્યાય આઠના પ્રશ્નો. ફરીવાર મળીશું આપણે નવા વિડીયોમાં.